હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે probation officer, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે, તો એમને માટે પણ આ સબ્જેક્ટ જે છે અને વિડીયોઝ છે ખૂબ અગત્યના છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરના સિલેબસ અકોર્ડિંગ આ જે સબ્જેક્ટ છે એમાંથી લગભગ 33 માર્ક્સ જેટલું વેટેજ કવર કરવામાં આવ્યું છે અને એ અંતર્ગત આપણે સમાજ કાર્યના વિકાસનો ઇતિહાસ ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારતના સંદર્ભમાં એ ટોપિકની વિસ્તૃત ચર્ચા કરી રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓની કમેન્ટ્સ છે કે આ ટોપિક સિલેબસમાં આપવામાં નથી આવ્યો, પણ એક વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખવી કે કોઈ પણ વિષય હોય તો એ વિષયનો ઉદ્ભવ અને વિકાસ એ ખૂબ અગત્યનું હોય છે. એના દ્વારા જો તમે હિસ્ટ્રીનું બેકગ્રાઉન્ડ, એટલે કે જો આપણે પાસ્ટ બેકગ્રાઉન્ડ ચેક ન કરીએ તો કોઈ પણ સબ્જેક્ટ ઓલમોસ્ટ ફિનિશ થયેલો ન કહેવાય. એટલા માટે આ ટોપિક જે છે અગત્યનો છે. ઓકે, આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું બેઝિકલી કે ઇંગ્લેન્ડમાં સમાજ કાર્યનો જે ઇતિહાસ છે એને ચાર ભાગમાં વહેંચવામાં આવેલો છે. એક હતો અવિવેકપૂર્ણ દાનનો યુગ, સેકન્ડ હતું યોગ્ય ગરીબો માટે સહાયતા તથા શારીરિક સ્વસ્થ વ્યક્તિઓને સહાયતાનો યુગ, થર્ડ નંબર સમન્વય તથા નિયંત્રણનો યુગ અને નંબર 4 આવક અનુરક્ષણ યુગ. તો આપણે અવિવેકપૂર્ણ દાનનો યુગ અને યોગ્ય ગરીબો માટે સહાયતા તથા શારીરિક સ્વાસ્થ્ય વ્યક્તિઓને સહાયતાના યુગ વિશે ડિટેલમાં ઓલરેડી ચર્ચા કરી છે. જો તમે એ વીડિયો જોયા ન હોય તો એ પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી લેશો. હવે આજના વિડીયોમાં આપણે આવક અનુરક્ષણ યુગની વાત કરવાના છે અને સાથે સાથે ભારતના પરિપ્રેક્ષ્યમાં પણ કેવી રીતે વિકાસ થયો તો એની ચર્ચા કરવાના છે. તો બેઝિકલી જો આપણે આવક અનુરક્ષણ યુગની વાત કરીએ તો આ જે યુગ છે એનું બે ભાગમાં વિભાજન કરવામાં આવે છે. નંબર 1, બેવરીઝ રિપોર્ટ પહેલા. અગાઉ આપણે જોયું હતું કે બેઝિકલી દુઃખ નિવારણ શાહી આયોગની રચના કરવામાં આવે છે અને એ જે રિપોર્ટ છે બેઝિકલી એ બેવરીઝ રિપોર્ટ, તો એ જે ડિક્લેર થયો એ પહેલા અને ત્યાર પછી, એટલે કે બેવરીઝ રિપોર્ટ પછી શું શું પરિવર્તન આવ્યું, તો બેઝિકલી એની ચર્ચા આપણે આ યુગ જે છે આવક અનુરક્ષણ યુગ એ અંતર્ગત કરવાના છીએ. તો ઈસવીસન 1905માં લોર્ડ હેમિલ્ટનની અધ્યક્ષતામાં નિર્ધન કાનૂન તથા દુઃખ નિવારણ શાહી આયોગની રચના કરવામાં આવી. આ આયોગના સૂચનો અનુસરણમાં 1905માં બેકાર કારીગર અધિનિયમ પસાર કરવામાં આવ્યો. તો બેઝિકલી આપણે અગાઉ પણ જોયું હતું કે 1905ના વર્ષમાં લોર્ડ હેમિલ્ટનની અધ્યક્ષતામાં, એટલે કે એમની લીડરશીપની અંદર એક દુઃખ નિવારણ શાહી આયોગની રચના કરવામાં આવી હતી અને આ આયોગ, એટલે કે આ દુઃખ નિવારણ શાહી આયોગ જે છે એના સૂચનોને અનુસંધાનમાં 1905માં બેકાર કારીગર અધિનિયમ જે છે એ પસાર કરવામાં આવ્યો હતો.
જેના આધારે સ્થાનિક દુઃખ નિવારણ સમિતિ દ્વારા બેકારોને સહાયતા કરવાની જોગવાઈ હતી. અને એ જે સમિતિનું ગઠન કરવામાં આવ્યું એનો મેઇન એમ શું હતો, મેઇન ઉદ્દેશ્ય શું હતો કે સ્થાનિક દુઃખ નિવારણ સમિતિ બનાવવામાં આવે અને ત્યાં જે બેકારો છે, એટલે કે અનએમ્પ્લોયડ લોકો છે, એને બેઝિકલી સહાયતા કરવામાં આવે. 1911માં રાષ્ટ્રીય વીમા કાયદો બનાવવામાં આવ્યો, જેમાં નીચી આવક ધરાવતા સમૂહના શ્રમિકોને અનિવાર્યપણે સ્વાસ્થ્ય વીમા અંતર્ગત સમાવવામાં આવ્યા. તો આ પણ અગત્યનું છે કે 1911ની જો આપણે વાત કરીએ તો રાષ્ટ્રીય વીમા કાયદો બનાવવામાં આવે છે અને એ અંતર્ગત જેની આવક નીચી છે તો એવા સમૂહના જે શ્રમિકો છે એને શું કરવામાં આવ્યું? સ્વાસ્થ્ય વીમા અંતર્ગત સમાવવામાં આવ્યા. 1925માં વિધવા અનાથ વૃદ્ધાવસ્થા પેન્શન અધિનિયમ પસાર કરવામાં આવ્યો. તો આ પણ અગત્યનું છે કે ફરીથી 1925ના વર્ષમાં વિધવા એટલે કે જે વિડો વુમન છે એ, અનાથ એટલે કે ઓર્ફન અને જે ઓલ્ડ એજ પીપલ છે તો એના માટે પેન્શન અધિનિયમ જે છે પસાર કરવામાં આવ્યો. કદાચ તમને ખબર હશે તો આજે પણ આ નિયમ આપણા ભારતમાં પણ ચાલુ છે, જે અંતર્ગત 65 વર્ષથી વધુ ઉંમરની સ્ત્રીઓ, વિધવાઓ તથા 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકોનો સમાવેશ વીમા યોજનામાં કરવામાં આવ્યો. તો આજે સ્વાસ્થ્ય વીમા યોજનાની શરૂઆત કરી તો એમાં બેઝિકલી 65 વર્ષથી વધુ ઉંમરની સ્ત્રીઓ જે વિધવા હોય એ, ઓકે, તથા 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકો, તો એનો સમાવેશ આ બેઝિકલી જે સ્વાસ્થ્ય વીમા છે એ અંતર્ગત કરવામાં આવ્યો. જૂની નાણાકીય વ્યવસ્થા માલિકો તથા શ્રમિકો દ્વારા ભાગીદારીથી કરવામાં આવી. આ રકમનો સંગ્રહ અને વહીવટ માન્યતા પ્રાપ્ત સમિતિ દ્વારા કરવામાં આવ્યો. તો આ પણ અગત્યનું છે કે જે નાણાકીય વ્યવસ્થા હતી એ માલિકો અને શ્રમિકોની ભાગીદારીથી કરવામાં આવી અને એ રકમ જેટલું પણ કલેક્શન થાય તો એનું શું કરવામાં આવ્યું? જે માન્યતા પ્રાપ્ત સમિતિઓ છે તો એના દ્વારા એનું શું કરવામાં આવ્યો? સંગ્રહ કરવામાં આવ્યો, એટલે કે એ ફંડ જે છે કલેક્ટ કરવામાં આવ્યું. વીમા યોજનાનો લાભ દરેકને સમાન રીતે પોસ્ટના માધ્યમથી આપવામાં આવતો. તમને ખબર હશે તો આજે પણ ભારતમાં આ જ વસ્તુ ચાલુ છે. જે વિધવા પેન્શન સહાય યોજના છે તો બેઝિકલી એમને જે કોઈ ફંડ આપવામાં આવે છે, જે કોઈ નાણાં આપવામાં આવે છે, પોસ્ટ બાય પોસ્ટ આપવામાં આવે છે. તો એ સમયમાં પણ પોસ્ટના માધ્યમથી એમને શું કરવામાં આવતું હતી? સહાય પૂરી પાડવામાં આવતી હતી. 1925માં સ્થાનીય શાસન અધિનિયમ પસાર કરવામાં આવ્યો, જેમાં નિર્ધન કાનૂન સંઘો તથા સંરક્ષક પરિષદોને નાબૂદ કરી ગરીબોની સહાયતા માટે વહીવટી જવાબદારી કાઉન્ટી કાઉન્સિલ અને બ્યુરો કાઉન્સિલને સોંપવામાં આવી. ફરીથી 1925ના વર્ષમાં એક અધિનિયમ બનાવવામાં આવે છે, સ્થાનીય શાસન અધિનિયમ. તો એમાં શું કરવામાં આવે છે કે આ જે કાનૂન સંઘો છે અને જે પરિષદો છે એને ટોટલી નાબૂદ કરી દેવામાં આવે છે, એટલે કે એને કેન્સલ્ડ કરવામાં આવે છે. અને આ જે ગરીબો હતા, નિર્ધનો હતા, એની સહાયતા માટે વહીવટી જવાબદારી જે છે એ કાઉન્ટી કાઉન્સિલ અને બ્યુરો કાઉન્સિલને સોંપવામાં આવી.
1931માં રાષ્ટ્રીય અર્થવ્યવસ્થા અધિનિયમ બનાવવામાં આવ્યો. અગેન અગત્યનું છે કે 1931ના વર્ષમાં શું થાય છે? રાષ્ટ્રીય અર્થવ્યવસ્થા એટલે કે એની ઇકોનોમી જે છે એ માટે અધિનિયમ બનાવવામાં આવે છે, જે અંતર્ગત રાજ્યની એવી બેકાર વ્યક્તિઓને સહાય પૂરી પાડવામાં આવી જેઓએ બેકારી વીમા અંતર્ગત તમામ લાભો મેળવ્યા છે અથવા તો મેળવવા પાત્ર ન હોય. ઓકે, તો એવી બેકાર વ્યક્તિઓ એટલે કે અનએમ્પ્લોયડ લોકો, એમને સહાય પૂરી પાડવામાં આવે છે કે જેઓ શું કરે છે? આ વીમા અંતર્ગત લાભ મેળવે છે અથવા તો લાભ મેળવવા પાત્ર ન હોય. ત્યારબાદ 1934માં બેકારી અધિનિયમ પસાર કરવામાં આવ્યો, જે અંતર્ગત બેકારી સહાયતાની વહીવટી જવાબદારી બેકારી સહાયતા બોર્ડને આપવામાં આવી. ફરીથી 3 વર્ષ બાદ 1934માં એક બેકારી અધિનિયમ પસાર કરવામાં આવે છે અને એ અંતર્ગત જે બેકાર લોકો હતા તો એમની સહાયતાની વહીવટી જવાબદારી એટલે કે મેનેજમેન્ટની જે રિસ્પોન્સિબિલિટી છે એ બેકારી સહાયતા બોર્ડને સોંપવામાં આવી. 1939માં બોર્ડ દ્વારા યુદ્ધમાં શિકાર બનેલ વ્યક્તિઓના ભથ્થાની જવાબદારી સ્વીકારી અને 1940માં વૃદ્ધાવસ્થા પેન્શન અધિનિયમ બનાવવામાં આવ્યો. તો આ પણ અગત્યનું છે કે 1939ના વર્ષમાં બોર્ડ દ્વારા શું કરવામાં આવે છે? જે યુદ્ધમાં શિકાર બનેલ વ્યક્તિઓ છે, ઓકે, કોઈક વ્યક્તિને કોઈ અપાહિજ બની હોય, કોઈ અપંગ બની હોય કે કોઈનું ડેથ થઈ ગઈ હોય, તો ઇન that case એમની જવાબદારી સ્વીકારવામાં આવી અને ફરીથી એક વર્ષ પછી 1940ના વર્ષમાં વૃદ્ધાવસ્થા પેન્શન અધિનિયમ જે છે એ બનાવવામાં આવ્યો. હવે આપણે જોઈએ બેવરીઝ રિપોર્ટ અને તેના પછી શું કરવામાં આવ્યું. તો બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જૂન 1941માં ઇંગ્લેન્ડે તમામ કલ્યાણકારી કાર્યક્રમમાં સુધારા કરવાનો પ્રારંભ કર્યો. ઓકે, બેઝિકલી 1941 પછી શું કરવામાં આવે છે? જ્યારે વર્લ્ડ વોર ચાલુ થઈ જાય છે, સેકન્ડ વર્લ્ડ વોર, ઓકે, તો ત્યારે પોતાના કલ્યાણકારી જે કાર્યક્રમો છે એનો સુધારણા કરવા માટેનો આરંભ કરે છે. લોર્ડ વિલિયમ બેવરીઝની અધ્યક્ષતામાં એક સામાજિક વીમો તથા સંબંધિત સેવાઓ પર આંતરવિભાજન આયોગની રચના કરવામાં આવી. તો આ પણ અગત્યનું છે કે આજે લોર્ડ વિલિયમ બેવરીઝ હતા એની અધ્યક્ષતામાં એટલે કે એની લીડરશીપમાં એક સામાજિક વીમો તથા સંબંધિત સેવાઓ પર આંતરવિભાજન આયોગ, ઓકે, કેવી રીતે બંનેનું વર્ગીકરણ કરવું, તો એ અંગે આંતરવિભાજન આયોગની રચના કરવામાં આવી. આ આયોગના રિપોર્ટમાં 5 કાર્યક્રમો ઉપર આધારિત સામાજિક સુરક્ષા માટેની એક યોજના રજૂ કરવામાં આવી, જે આપણે હવે ડિસ્કશન કરીશું. ઓકે, તો એમાં 5 કાર્યક્રમો હતા, અગાઉ પણ આપણે આની ડિસ્કશન કરી છે અને એના માટે સામાજિક સુરક્ષા અને રક્ષા માટેની એક યોજના જે છે એ ચાલુ કરવામાં આવી. તો આ 5 કાર્યક્રમો કંઈક આ પ્રકારના હતા કે આંશિક સહાયતા નાબૂદ કરવામાં આવે, જન સહાયતા, બાળકો માટે ભથ્થું, વ્યાપક દરે નિઃશુલ્ક સ્વાસ્થ્ય તથા પુનર્વસનની સેવાઓ અને પૂર્ણ રોજગારીની ખાતરી. તો આ 5 જે પોઈન્ટ્સ છે, પ્રોગ્રામ્સ છે, એની ઉપર ફોકસ કરવામાં આવ્યો, જેમાં આંશિક સહાયતા થોડી ઘણી અંશે કરવામાં આવતી હતી એ નાબૂદ કરવામાં આવે, જન સહાયતા લોકોની સહાયતા કરવામાં આવે, બાળકો માટે ભથ્થું એટલે કે એમને હેલ્પ કરવામાં આવે, વ્યાપક સ્તરે નિઃશુલ્ક સ્વાસ્થ્ય, એટલે સ્વાસ્થ્યને લગતી ફ્રી ઓફ કોસ્ટમાં જે સર્વિસીસ છે પ્રોવાઈડ કરવી અને પુનર્વસન સેવાઓ, એટલે કે ફરીથી એમનું વ્યવસ્થાપન થઈ શકે, ઓર એલ્સ આપણે એવું કહી શકીએ વસવાટ કરી શકે અને પૂર્ણ રોજગારીની ખાતરી જે છે એ આપવામાં આવી. 1975માં સામાજિક સુરક્ષા લાભ અધિનિયમ બનાવવામાં આવ્યો, જેણે ઇંગ્લેન્ડના નિવાસીઓને વ્યાપક સામાજિક સુરક્ષા પૂરી પાડી. તો અગેન ઇમ્પોર્ટન્ટ છે કે 1975માં શું કરવામાં આવે છે? સામાજિક સુરક્ષા લાભ અધિનિયમ જે છે એ બનાવવામાં આવે છે અને જેને કારણે ઇંગ્લેન્ડના જે નિવાસીઓ છે એને વ્યાપક સામાજિક સુરક્ષા પૂરી પાડવામાં આવી. વર્તમાન સમયમાં રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સેવા, વૈયક્તિક સમાજ સેવા તથા સામાજિક સુરક્ષા ઇંગ્લેન્ડમાં પૂરી પાડવામાં આવતી હતી. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સેવા અંતર્ગત વ્યાપક રૂપે ચિકિત્સકીય સેવાઓ પૂરી પાડવામાં આવતી. તો આપણે સ્વાસ્થ્ય અંતર્ગત વાત કરીએ તો ચિકિત્સાને લગતી, ઓકે, એટલે કે હેલ્થ અને એને લગતા જે કોઈ હેલ્થ સેન્ટર્સ છે એ બધી સેવાઓ પૂરી પાડવામાં આવી. સ્થાનિક વ્યવસ્થા, વૈયક્તિક સમાજ સેવા તથા સ્વૈચ્છિક સંગઠનો વૃદ્ધો, અસમર્થો તથા દેખભાળોની આવશ્યકતા ધરાવતા બાળકોને સહાયતા તથા પરામર્શ પૂરા પાડ્યા. સામાજિક સુરક્ષા વ્યવસ્થા નાણાંની જરૂરિયાત માટે આશ્વાસન પૂરું પાડ્યું અને તેના માટે આ વ્યવસ્થા અંતર્ગત રોજીરોટી કમાવાની અસમર્થતા સમયમાં આવક પૂરી કરવામાં આવે અને પરિવારોને સહાયતા પૂરી પાડવામાં આવે છે. તો બેઝિકલી આપણે જો સામાજિક સુરક્ષાની વાત કરીએ તો બેઝિકલી એ શું કરે છે કે નાણાંની જરૂરિયાત, એટલે કે ફાઇનાન્શિયલ સપોર્ટ કરે છે, ફાઇનાન્શિયલ હેલ્પ કરે છે. સાથે સાથે રોજીરોટી કમાવવાની જે અસમર્થતા હતી, એટલે કે જે લોકો કામ નથી કરી શકતા, તો ઇન that case એમને શું કરવામાં આવ્યું કે ચોક્કસ સમયમાં આવક પૂરી પાડવામાં આવી, એટલે કે એમને ફાઇનાન્શિયલ હેલ્પ પૂરી પાડવામાં આવી અને જે પરિવારો હતા તો એને પણ શું કરવામાં આવ્યું, જે તે સહાયતા, એમને જે સહાયતાની રિક્વાયરમેન્ટ હતી એ સહાયતા જે છે એ પૂરી પાડવામાં આવે છે. તો અત્યાર સુધી આપણે ઇંગ્લેન્ડના પરિપ્રેક્ષ્યમાં વાત કરી કે ઇંગ્લેન્ડમાં કઈ રીતે બેઝિકલી જે આ સમાજ કાર્ય હતું એ કરવામાં આવતું હતું. હવે ફરીથી એક અગત્યના ટોપિક વિશે આપણે ડિસ્કશન કરવા જઈ રહ્યા છે અને એ ટોપિક જે છે એ છે ભારતમાં સમાજ કાર્યનો ઇતિહાસ. તો આપણે ભારતના સમાજ કાર્યની ઇતિહાસની વાત કરીએ તો આમાંથી ક્વેશ્ચન આવવાના ચાન્સીસ વધારે છે, because ભારતના પરિપ્રેક્ષ્યમાં સમાજ કાર્યનું શું મહત્વ છે, કઈ રીતે એનો ઇતિહાસ છે, કયા કયા ફ્રેઝિસની અંદર આપણે એને ડિવાઈડ કરેલી છે, તો એ બધી જ માહિતી જે છે એ ખૂબ અગત્યની છે. ઓકે, તો સમાજ કાર્ય ભારતમાં એટલું જ પ્રાચીન છે જેટલું જગતમાં અન્ય ભાગોની અંદર છે. ઇંગ્લેન્ડ અને અમેરિકામાં સમાજ કાર્યનો વિકાસ સંસ્થાગત સેવા, સામાજિક સુરક્ષા કે સાધનોના રૂપમાં થયો, પરંતુ ભારતમાં અંગ્રેજોના સમય એટલે કે 19મી સદીથી સ્વતંત્રતા પ્રાપ્તિ સુધી સમાજ કાર્યનો વિકાસ રાજનૈતિક આધીનતા અને અન્ય સામાજિક આર્થિક કારણોથી થઈ શક્યો નથી. તો તમને ખબર જ હશે કે આપણે જ્યારે 19મી સદીની વાતો કરતા હોઈએ ત્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. We were the slavers, okay, and Britishers were the rulers. તો ઇન that time બેઝિકલી આપણે જો સમાજ કાર્યના વિકાસની વાત કરીએ તો રાજનૈતિક આધીનતા, કારણ કે બ્રિટિશર્સ હતા, બ્રિટિશરોનું રાજ હતું, તો એમની આધીનતા એટલે કે આપણે એમની અંડરમાં હતા, અને સામાજિક આર્થિક કારણો. અને આપણે જોઈએ તો સામાજિક રીતે પણ દેશમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ હતા, આર્થિક રીતે તો દેશ ટોટલી પડી ભાંગ્યો હતો. તો ઇન that case સમાજ કાર્યનો વિકાસ જેટલો થવો જોઈએ એટલો થયો નથી. સ્વતંત્રતા બાદ ભારતમાં સમાજ કાર્યના ક્ષેત્રમાં નવીન યુગનો આરંભ થયો, પરંતુ એક વ્યાવસાયિક રૂપે તેને પૂર્ણપણે મહત્વ આજે પણ મળ્યું નથી. તો વ્યાવસાયિક રૂપે શું થાય છે કે બેઝિકલી સ્વતંત્રતા મળે છે ત્યાર પછી એનો આરંભ થાય છે, પણ ટિલ ડેટ સુધી આજે એને પૂર્ણ મહત્વ મળ્યું નથી. ભારતની અંદર સમાજ કાર્યનો ઉલ્લેખ અને વિવેચન ચાર ભાગમાં થાય છે, તો તમારે યાદ રાખવાનું છે. સામુદાયિક જીવનકાળ એટલે કે સમાજ સાથે રહીને, નંબર 2 દાનકાળ, નંબર 3 ધાર્મિક સુધારકાળ અને ધર્મનિરપેક્ષ કાળ અને વ્યાવસાયિક પ્રશિક્ષણ અને સંગઠન કાળ. તો અગત્યનું છે કે બેઝિકલી ભારતની પર્સપેક્ટિવથી વાત કરીએ તો આપણે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્કને ચાર પાર્ટમાં ડિવાઈડ કરી શકીએ: સામુદાયિક જીવનકાળ, દાનકાળ, ધાર્મિક સુધારકાળ અને ધર્મનિરપેક્ષ કાળ અને સાથે સાથે વ્યાવસાયિક પ્રશિક્ષણ અને સંગઠન કાળ. તો સૌપ્રથમ આપણે જોઈએ સામુદાયિક જીવનકાળ. તો સિંધુ ઘાટીની સભ્યતાના મોહેન્જોદડો તથા હડપ્પામાંથી પ્રાપ્ત અવશેષોથી એક ખ્યાલ આવે છે કે આ સમયમાં નગર વ્યવસ્થા ખૂબ સારી હતી. તેમાં દાસ પ્રથા પણ અસ્તિત્વમાં હતી, પરંતુ દાસોની જરૂરિયાત તેમજ તેમના કલ્યાણની પણ વ્યવસ્થા કરવામાં આવતી હતી. તમે બધા જ ભણ્યા હશો હડપ્પિયન સિવિલાઇઝેશન વિશે, રાઈટ, અને સિંધુ ઘાટીની સભ્યતા વિશે. તો આપણે જો મોહેન્જોદારો અને હડપ્પાના જે રિમાઇન્ડર્સ આપણને મળ્યા છે, એટલે કે જે આપણને અવશેષો પ્રાપ્ત થયા છે, એના આધારે આપણને એ ખબર પડે કે એ સમયમાં નગર વ્યવસ્થા ખૂબ સારી હતી. તમને ખબર હશે તો બેઝિકલી ત્રણ ભાગમાં નગરોને ડિવાઈડ કરવામાં આવતા હતા અને સ્પેશિયલી જો આપણે નગર વ્યવસ્થાના મતલબ રોડ્સની વાત કરીએ, એટલે કે રસ્તાઓની વાત કરીએ, ઓકે, ગટરની વાત કરીએ, તો બેસ્ટ નગર વ્યવસ્થા હતી, એટલે કે બેસ્ટ સિટીનું પ્લાનિંગ, ટાઉન પ્લાનિંગ જોવા મળતું હતું. અને એના આધારે આપણને એવો પણ એક ખ્યાલ આવે છે કે તેમાં દાસ પ્રથા જે છે એ પણ અસ્તિત્વમાં હતી. પરંતુ જો આપણે દાસની જરૂરિયાતની વાત કરીએ તો એમની સાથે સાથે એમના કલ્યાણની પણ વ્યવસ્થા કરવામાં આવતી. વૈદિક કાળમાં સમાજ કાર્ય શાસન સુરક્ષા પર વ્યાપાર સંબંધિત હતું. આ યુગમાં યજ્ઞ, હવન અને દાનનું પ્રચલન હતું. સમાજના બધા જ સભ્યો એક સાથે કાર્ય કરતા હતા અને તેમના સામૂહિક શ્રમના ફળને બધા જ સદસ્યોમાં વહેંચવામાં આવતું. પછી ધીમે ધીમે આપણે જો વૈદિક કાળની વાત કરીએ તો બેઝિકલી શું હતું? તો સુરક્ષા અને વ્યાપાર સંબંધિત સમાજ કાર્ય હતું. અને આ યુગની વાત કરીએ આપણે તો એમાં શું કરવામાં આવતું હતું? યજ્ઞ, હવન અને દાન કરવામાં આવતું હતું અને દરેકે દરેક સભ્યો એક સાથે કાર્ય કરતા હતા અને એટલા માટે જે સામૂહિક શ્રમ છે તો એના ફળને શું કરવામાં આવતું? દરેકે દરેક સદસ્યોની વચ્ચે વહેંચવામાં આવતું. યજ્ઞ જીવન તથા ઉત્પત્તિને બનાવી રાખવા સામુદાયિક ક્રિયાઓમાં સંકલન થતું. સામૂહિક પ્રયાસોના પરિણામે સ્વરૂપ દિન પ્રતિદિન થવાવાળા લાભોને આશ્રિત સભ્યોમાં વહેંચવામાં આવતું. દાન અને પ્રસન્નતાના અવસરો પર સમુદાયના લોકો યુદ્ધમાંથી મળેલી વસ્તુઓને અંદર અંદર વિતરણ કરતા અને આ વ્યવસ્થા સમુદાયના દરેક વ્યક્તિની જરૂરિયાતો પૂર્ણ કરવાની જવાબદારી અન્ય વ્યક્તિઓ ઉપર હતી. તો બેઝિકલી આપણે જો સમૂહની વાત કરીએ તો સમૂહમાં લોકો જે કોઈ વસ્તુ મળે એનું ડિસ્ટ્રીબ્યુશન કરતા હતા. ઓકે, અહીંયા લખેલું છે કે જે દિન પ્રતિદિન થવાવાળા લાભો હતા એ આશ્રિત સભ્યોમાં વહેંચવામાં આવતું. માનો કે કોઈક વ્યક્તિને કંઈક મળ્યું છે અથવા કોઈ સમુદાયને મળ્યું છે, તો એની આશ્રયમાં રહેતા લોકો, એટલે કે જે કોઈ કામમાં નથી જોડાયેલા, ઓકે, તો એવા લોકોને મદદ કરવામાં આવતી હતી. પ્લસ જ્યારે દાન અને પ્રસન્નતાના અવસરો, જ્યારે દાન મળતું હોય કે ક્યારે કોઈ પ્રસન્નતા, ખુશીનો અવસર હોય, તો બેઝિકલી શું કરવામાં આવતું હતું કે જે દાન મળે છે એને વેચી દેવામાં આવતું હતું અને એ પ્રમાણે દરેક વ્યક્તિની જે છે એ જરૂરિયાતો પૂરી કરવાની જવાબદારી અન્ય વ્યક્તિઓને સોંપવામાં આવતી હતી. વૈદિક કાળમાં સહાયતા અને આવશ્યકતાની પૂર્તિની જવાબદારી શાસકો અને ધનિક વ્યક્તિઓ વચ્ચે વહેંચી લેવામાં આવી. જો આપણે વૈદિક કાળની વાત કરીએ તો તમને ખબર હશે કે ચાર વેદો હતા આપણે ત્યાં. ઓકે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, રાઈટ? તો વૈદિક કાળની આપણે જો વાત કરીએ તો એમાં જે સહાયતા અને આવશ્યકતાની પૂર્તિ છે એની જવાબદારી જે તે શાસકો હતા, એટલે કે જે કિંગ્સ હતા એ, અને સાથે સાથે જે ધનિક વ્યક્તિઓ હતા તો એની વચ્ચે વહેંચી લેવામાં આવી હતી. આ કાર્યમાં મંદિર તથા આશ્રમોની સ્થાપના માટે સંપત્તિની વ્યવસ્થા તથા તેના સંતો અને મહાત્માઓના મંત્રોનું નિર્માણ તથા તેમાં રહેવાવાળા લોકો માટે ભોજન તથા બીજી જરૂરિયાતની ચીજવસ્તુઓની વ્યવસ્થા પણ કરવામાં આવતી હતી. તો જે કોઈ આશ્રમો બનાવવામાં આવતા હતા યા મંદિરો બનાવવામાં આવતા હતા, તો બેઝિકલી એના માટે જે સંપત્તિની જરૂર હોય એ શું કરવામાં આવતું હતું કે ત્યાંના રહેવાવાળા લોકો અને આજુબાજુના જે કિંગ હોય, ધનિક વ્યક્તિઓ હોય, એની તરફથી શું કરવામાં આવતું? મેનેજ કરવામાં આવતું હતું. કદાચ તમે નાલંદા યુનિવર્સિટી વિશે અભ્યાસ કર્યો હશે તો એમાં પણ તમને ખબર હશે કે કુમારગુપ્ત શું કરે છે કે એની જે ટેક્સ હોય છે, એટલે કે એના આજુબાજુના ગામોમાંથી જે કર કલેક્ટ કરવામાં આવતો હતો, તો એની પાછળ શું કરતો, જે પૈસા આવતા હતા એ યુનિવર્સિટીના મેનેજમેન્ટ, સોરી, મેન્ટેનન્સ માટે એ ખર્ચવામાં આવતા, કારણ કે ત્યાં જે રહેતા લોકો છે એના માટે ભોજન અને બીજી જરૂરિયાતની વસ્તુઓની પણ વ્યવસ્થા એમાંથી કરવામાં આવતી. બૌદ્ધકાળમાં પણ લોકોના કલ્યાણ માટે ભગવાન બુદ્ધે રસ્તાઓ બનાવ્યા, બંધો બનાવ્યા, પુલો બનાવ્યા, તળાવો બનાવ્યા તથા સમાજમાં જોવા મળતી પરંપરાગત અને કુરીતિનો વિરોધ કર્યો. આપણે જો બૌદ્ધકાળની વાત કરીએ તો ઇન that time also જે ગૌતમ બુદ્ધ હતા તો એમણે શું કર્યું છે? લોકોના અપલિફ્ટમેન્ટ માટે, એટલે કે ડેવલપમેન્ટ માટે રસ્તા બનાવે છે, પુલો બનાવે છે, તળાવો બનાવે છે. ઓકે, અને સમાજમાં જે જોવા મળતી કુરીતિઓ હતી, એટલે કે એવિલ્સ હતા, વાઇસીસ હતી, તો એ બધાનો શું કરવામાં આવ્યો? વિરોધ કરવામાં આવ્યો. તો બેઝિકલી ભારતના પરિપ્રેક્ષ્યમાં આપણે ચાર ભાગમાં સામુદાયિક જીવનકાળ, એટલે કે સમાજમાં સમૂહમાં રહીને જે કોઈ વસ્તુ મળતી હતી એને ગ્રુપમાં ડિવાઈડ કરીને પછી શું કરવામાં આવતું? શેરિંગ કરવામાં આવતું હતું. હવે દાનકાળ, ધેન આફ્ટર ધાર્મિક સુધારકાળ અને ધર્મનિરપેક્ષકાળ, વ્યાવસાયિક પ્રશિક્ષણ અને સંગઠનકાળની આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.